dhoran 8 vishay sanskrit satr-2 path 4 પ્રેરણાદીપઃ ચાણક્યઃ. પ્રેરણાનો દીવો ચાણક્ય. સ્વાધ્યાય. પ્રશ્ન 1. નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. 1. કંબલાન. 2. ચંદ્રગુપ્તસ્ય. 3. તૈલદીપઃ. 4. પ્રકોષ્ઠમ. 5. શૈત્યમ. 6. પુનશ્ચ. 7. આશ્ચર્યમ. ત્યાર પછી પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત અને ગુજરાતીમાં લખો. 1. ચંદ્રગુપ્તઃ ચાણક્યમ કિમ અવદત? ઉત્તર: ચંદ્રગુપ્તઃ ચાણક્યમ અવદત, આર્ય ચાણક્ય, શીતકાલઃ અસ્તિ, જનેષુ કંબલાન વિતરતુ.
ચંદ્રગુપ્ત ચાણક્યને કહ્યું, આર્ય ચાણક્ય, ઠંડીનો સમય છે, ગરીબ લોકોને ધાબળા વહેંચો. 2. ચાણક્યઃ કંબલાન કુત્ર નયતિ? ઉત્તર: ચાણક્યઃ કંબલાન સ્વગૃહમ નયતિ. ચાણક્ય કામળા પોતાના ઘેર લઈ જાય છે. 3. ચાણક્યસ્ય ગૃહે કે પ્રવિશન્તિ? ઉત્તર: ચાણક્યસ્ય ગૃહે ત્રયઃ ચોરાઃ પ્રવિશન્તિ. ચાણક્યના ઘરમાં ત્રણ ચોર પ્રવેશ કરે છે. 4. ચાણક્યઃ કિમર્થમ કંબલસ્ય ઉપયોગ ન કરોતિ? ઉત્તર: કંબલાઃ દરિદ્રજનાનાં કૃતે સન્તિ, ચાણક્યસ્ય કૃતે ન. સઃ મન્યતે યત પરકીય વસ્તુનઃ ઉપયોગઃ પાપમ, અતઃ ચાણક્યઃ કંબલસ્ય ઉપયોગમ ન કરોતિ. એટલે કે કામળા ગરીબ લોકો માટે છે, ચાણક્ય માટે નથી. ચાણક્ય માને છે કે પારકી વસ્તુનો ઉપયોગ પાપ છે, આથી તે કામળાનો ઉપયોગ કરતા નથી. ત્યાર પછી પ્રશ્ન 3. નીચે આપેલા ઉદાહરણના આધારે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરો અને અન્ય વાક્યો બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે, કૌંસમાં શબ્દ આપેલ છે સુરેશઃ પુસ્તકમ, વાક્ય આપેલ છે સુરેશસ્ય પુસ્તકમ અસ્તિ. તેવી જ રીતે આપણે બીજા વાક્યો બનાવીએ. 1. ખાલી જગ્યા, કૌંસમાં શબ્દ આપેલ છે મહેશઃ લેખની, જેના આધારે વાક્ય બનાવીએ. ઉત્તર: મહેશસ્ય લેખની અસ્તિ. 2. કૌંસમાં શબ્દ આપેલ છે રાજેશઃ સુધાખંડઃ. ઉત્તર: રાજેશસ્ય સુધાખંડઃ અસ્તિ. 3.
કૌંસમાં શબ્દ આપેલ છે શૈલેષઃ ધનમ. વાક્ય બનાવે. ઉત્તર શૈલેષસ્ય ધનમ અસ્તિ. 4 કૌંસમાં શબ્દ આપેલ છે મુકેશઃ ફલમ. ઉત્તર મુકેશસ્ય ફલમ અસ્તિ. 5 કૌંસમાં શબ્દ આપેલ છે મનીષઃ ઉપનેત્રમ. ઉત્તર મનીષસ્ય ઉપનેત્રમ અસ્તિ. ત્યાર પછી પ્રશ્ન 4, નીચે આપેલ ઉદાહરણ મુજબ અન્ય વાક્યો બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે અહમ પ્રવિશામિ, વયમ પ્રવિશામહ. તેવી જ રીતે આપણે બીજા વાક્યો જોઈએ. 1, અહમ ખાદામી ખાલી જગ્યા. ઉત્તર વયમ ખાદામહ એટલે કે અમે ખાઈએ છીએ. 2, અહમ ગચ્છામિ. ઉત્તર વયમ ગચ્છામહ અમે જઈએ છીએ. 3, અહમ પશ્યામિ ખાલી જગ્યા. ઉત્તર વયમ પશ્યામહ એટલે કે અમે જોઈએ છીએ. 4, અહમ પૃચ્છામિ ખાલી જગ્યા. ઉત્તર વયમ પૃચ્છામહ અમે પૂછીએ છીએ. 5, અહમ પઠામિ ખાલી જગ્યા. ઉત્તર વયમ પઠામહ અમે વાંચીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન 5, નીચે આપેલા ઉદાહરણ મુજબ અન્ય વાક્યો બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે જનેષુઃ કંબલાન વિતરતુ. બીજા વાક્યો જોઈએ. 1, ખાલી જગ્યા. અહીં કૌંસમાં શબ્દો આપેલા છે શિક્ષકઃ સુધાખંડઃ. ઉત્તર શિક્ષકેષુ સુધાખંડાન વિતરતુ એટલે કે શિક્ષકોને ચોક વહેંચો. 2, ખાલી જગ્યા. કૌંસમાં શબ્દો આપેલા છે છાત્રઃ પ્રસાદઃ. ઉત્તર છાત્રેષુ પ્રસાદાન વિતરતુ વિદ્યાર્થીઓને પ્રસાદ વહેંચો. 3, ખાલી જગ્યા. કૌંસમાં શબ્દો આપેલા છે બાલકઃ મોદકઃ. ઉત્તર બાલકેષુ મોદકાન વિતરતુ એટલે કે બાળકોને લાડુ વહેંચો. 4, ખાલી જગ્યા. કૌંસમાં શબ્દો આપેલા છે માનવઃ દીપઃ. ઉત્તર માનવેષુ દીપાન વિતરતુ માણસોને દીવા વહેંચો.